નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ હમણાં સમગ્ર દેશ અને ખાસ કરીને નરેન્દ્ર મોદી માટે મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે જેમણે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી તે આચાર્ય લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન થઈ ગયું છે. છ્યાસી વર્ષીય આચાર્ય છેલ્લા ઘણા દિવસથી ગંભીર બીમારીની ઝપેટમાં હતા. આચાર્ય લક્ષ્મીકાંત પ્રાણ પ્રતિષ્ઠા આયોજનમાં પૂજારીઓની ટીમમાં સામેલ રહ્યા હતા. તમને જણાવી દઈએ કે મિત્રો, તેમના મણિકર્ણિકા ઘાટ પર અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન લક્ષ્મીકાંત દીક્ષિત મુખ્ય પૂજારી તરીકે નિયુક્ત હતા. તેમના પૂર્વજોએ નાગપુર અને નાસિક રિયાસતોમાં પણ ધાર્મિક અનુષ્ઠાન કરાવ્યા હતા. મિત્રો, મળતી માહિતી મુજબ લક્ષ્મીકાંત દીક્ષિત પૂજા પદ્ધતિમાં અને સિદ્ધહસ્ત અને વારાણસીના મીરઘાટ સ્થિત સાંગવેદ મહાવિદ્યાલયના વરિષ્ઠ આચાર્ય રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે આચાર્ય લક્ષ્મીકાંતના નિધન પર યુપીના સીએમ યોગી આદિત્યનાથે પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે લક્ષ્મીકાંત દીક્ષિતના નિધન પર અનેક નેતાઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. સીએમ યોગીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર લખ્યું, કાશીના પ્રચંડ વિદ્વાન તથા શ્રીરામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય પૂજારી વેદમૂર્તિ આચાર્ય લક્ષ્મીકાંત દીક્ષિતનું ગોલોક ગમન અધ્યાત્મ અને સાહિત્ય જગતની મોટી ખોટ છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.